ભાવનગરમાં વડાપ્રધાનની મુલાકાત પહેલા તડામાર તૈયારીઓ કરીને બનાવવામાં આવેલા રોડ હવે ફક્ત 2 મહિનામાં જ તૂટી પડ્યા છે. મહિલા કોલેજ સર્કલ નજીક રોડ પર મોટા ખાડા પડી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે. લોકો તંત્રની નબળી કામગીરી પર આક્ષેપ કરી રહ્યા છે.
સમય પહેલા આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી ભાવનગરમાં, બહુ સારી વાત છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આ અધિકારી, શાસકો બધા સાહેબ આવવાના, સાહેબ આવવાના, બહુ સારી વાત છે, અમે પણ welcome કરીએ નરેન્દ્રભાઈ મોદી ભાવનગરમાં આવતા હોય તો. પરંતુ એરપોર્ટ રોડથી સુભાષનગર સુધીનો આરસીસી રોડ, જે ઓછામાં ઓછા હું એવું માનું 10-15 દિવસ તમે પાણી પાવ ત્યારે આરસીસી રોડ તૈયાર થાય. આ તો 2 દિવસમાં પાણી પાઈને આરસીસી રોડ તૈયાર કર્યો અને ખાસ કરીને મહિલા કોલેજ પાસે તો ડામર રોડ કર્યો. પણ મને એવું લાગે છે નરેન્દ્રભાઈ મોદી આવવાના હોય અને જાય એટલે જે કાંઈ વસ્તુ પૈસા વાપર્યા છે, બગાડ્યા છે, એ પાણીમાં જાય. આ ભાવનગરના પ્રજાજનો આખા ગુજરાતમાં વધારે વધારે કરવેરો ભરે છે અને તમે ફક્ત 10 દિવસ માટેનો રોડ બનાવો છો ને તૂટી જાય, છતાં આ શાસકો, અધિકારી કેમ કોઈ એજન્સીને કોઈ પગલા લેવામાં પૈસા તો આપણે પૂરા ચૂકવીએ, કાંઈ 10 દિવસના રોડના પૈસા નથી ચૂકવતા. આ ભાવનગરના પ્રજાજનોના ખીચાના પૈસા જાય છે, મહેનતના પૈસા જાય છે. ત્યારે ખાસ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે કોઈ એજન્સી હોય એને બ્લેકલિસ્ટ મૂકવામાં આવે અને જે કોઈ શાસકો, અધિકારીઓમાં સંડોવાયેલા એની ઉપર પગલાં લેવામાં આવે. નહીવત જો આમાં કોઈ આગળ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અનેક કાર્યક્રમો આવે છે અને જે કોઈ જવાબદાર છે એની ઉપર પગલાં લે એવી પણ માગણી પણ અમે કરીએ.
મહિલા કોલેજ પાસેનો રોડ છે એ ફક્ત ને ફક્ત PQC road, white topping road અને ડામર રોડનો જે સાંધો કરવામાં આવ્યો છે એમાં ફક્ત એક લેયર મારવામાં આવ્યું છે. કેમ કે મહિલા કોલેજ સર્કલની અંદર હજી ડ્રેનેજ અને સ્ટોમ લાઇન નાખવાની બાકી છે, એટલે ફક્ત ને ફક્ત ઉપરનું એક જોઈન્ટ કરતું લેયર મારવામાં આવ્યું હતું, એની ઉપર પેન્ટિંગ પણ નહોતું કરવામાં આવ્યું. પરંતુ હેવી વાહનો જે બંદર રોડ બંધ છે, રોજના લગભગ 100થી વધારે ટ્રકો આ રોડ ઉપર પસાર થવા મળ્યા. બંદર રોડના બ્રિજના કારણે એ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, એટલા માટે જે ઉપરનો બેઝ હતો એ નીકળ્યો છે. વ્હાઇટ ટોપિંગ રોડને કશું થયું નથી. આ કામ છે મહિલા કોલેજનું હજી બાકી છે, આખો રોડ પૂરો કર્યો નથી. મહિલા કોલેજ આખા સર્કલની અંદર સ્ટોમ લાઇનને ડ્રેનેજ નાખવાનું કામ બાકી છે, એ પણ કામ ચાલુ થયા પછી સંપૂર્ણપણે રોડ થશે ત્યાર પછીની જે ગેરંટી પીરિયડની અંદર આવવાનો છે રોડ એ પછી આવવાનો છે. અત્યારે ફરીવાર કહું છું આપના માધ્યમથી કે પીક્યુસી રોડ અને ડામર રોડની વચ્ચે બેઝ જે બનાવવામાં આવ્યો હતો એ ફક્ત એક લેયરથી બનાવવામાં આવ્યો હતો. સામાજિક રીતે જોવા જઈએ તો દિવાળીના તહેવારો આવતા હતા અને એ કડ ન રહે એના માટે થઈને આ બેઝ બનાવવામાં આવ્યો હતો અને એ ડેમેજ થયો છે.
વિરોધ પક્ષ દ્વારા.
આક્ષેપ કરાયો છે કે જ્યારે પીએમ આવ્યા ત્યારે.
વિરોધ પક્ષને કાયમ માટે વિરોધ પક્ષ એ વિકાસની વિરોધી રહી છે. કાયમ માટે વિરોધ પક્ષ વિકાસ જોઈ શકતી નથી. મારે વિરોધ પક્ષને આપના માધ્યમથી પણ કહેવું છે કે વિરોધ પક્ષના નેતા, વિરોધ પક્ષના નગરસેવકો ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ દેખાતા નથી. એમના પ્રમુખ જે તે વોર્ડની અંદર જોઈને રીલ બનાવે છે, ફોટા મૂકે છે. તો સંગઠનાત્મક કામ કરવાનું બનતું હોય છે કે નગરસેવકની ભૂમિકા ભજવવાની હોય છે? તો આહવાન સાથે કહું છું કે આગામી ચૂંટણી લડે અને નગરસેવક તરીકેના પણ કામો કરે.
સાહેબ આવે છે તેમ કરીને 2 મહિના પહેલા એરપોર્ટથી લઈને જવાહર મેદાન સુધી રોડ બનાવવામાં આવ્યો હતો. જે પ્રમાણે આપ રોડ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ રોડમાં ટૂંક બે જ મહિનાની અંદર ખાડાઓ દેખાઈ રહ્યા છે, તિરાડો પડી ગઈ છે. જાણે આ રોડમાં કોઈ નક્કર કામગીરી ના થઈ હોય તેવું લાગી રહ્યું છે. જેમ જોવામાં આવે તો આ કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું હતું તે કામમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. અત્યારે હાલમાં જોવામાં આવે તો લોકોને અકસ્માત જેવા પણ ભય સતાવી રહ્યા છે. ત્યારે લોકો દ્વારા એક કહેવામાં આવી રહ્યું છે કે સાહેબ આવે છે તેમ કરીને જે રોડ તાત્કાલિક બનાવવામાં આવી રહ્યો હતો તે રોડને લઈને આજે તે રોડ સાવ ઉબડખાબડ થઈ ગયો છે. જેને પગલે લોકો દ્વારા એક વસ્તુ કહેવામાં આવી છે કે આ રોડની કામગીરી હવે વહેલી તકે થાય તો વધુ સારું, અને તે જોવાનું રહ્યું કે ક્યારે કરવામાં આવશે. Hiren Mandaliya, B India news, Bhavnagar.